મિત્રો, અમારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. દસ જુલાઈ બે હજાર પચીસને ગુરુવારનું રાશિફળ. મેષ રાશિફળ. ધીરજ રાખો, કેમ કે તમારા સતત પ્રયાસો, વિવેકબુદ્ધિ તથા સમજદારી તમને સફળતાની ગેરંટી આપે છે. નાણાંનો અચાનક આવેલો પ્રવાહ તમારા બિલ તથા નિકટના ખર્ચને પહોંચી વળવામાં તમારી મદદ કરશે. મિત્રની કોઈ સમસ્યા તમને ખરાબ લાગાડી શકે છે અથવા ચિંતાતુર કરી શકે છે. થોડા ઘણા સંઘર્ષ છતાં આજે તમારું પ્રેમ જીવન સારું રહે છે અને તમે તમારા જીવનસાથીને ખુશ રાખવામાં સમર્થ હશો. નોકરી માટેના ઇન્ટરવ્યૂમાં હાજર થવા અથવા તમારો બાયોડેટા મોકલવા માટે સારો દિવસ. અપાર રચનાત્મકતા અને ઉત્સાહ તમને વધુ એક લાભકારક દિવસ તરફ દોરી જશે. આજનો દિવસ તમારા જીવનસાથી સાથેના અન્ય સામાન્ય દિવસો કરતાં સારો હોવાનું જણાય છે. ઉપાય: જન્મદિવસ અથવા વિશિષ્ટ પ્રસંગો પર પરિવારમાં આનંદ, શાંતિ અને ખુશી માટે જરૂરિયાતમંદોને સફેદ વસ્તુઓનું દાન કરો. વૃષભ રાશિફળ. તમારું સૌથી પ્રિય સપનું સાકાર થશે, પણ તમારો આવેશ કાબૂમાં રાખજો, કેમ કે વધુ પડતી ખુશી કેટલીક સમસ્યાઓ સર્જી શકે છે. તમારા માતા પિતા આજે તમારી ફિજુલખર્ચી જોઈ ચિંતિત થઈ શકે છે અને તમને તેના ગુસ્સાનો ભોગ બનવો પડી શકે છે. તમારો થોડો સમય અન્યોને આપવા માટે સારો દિવસ. એકાએક થયેલો રોમેન્ટિક મેળાપ તમને મૂંઝવી નાખશે. સફળતા ચોક્કસ જ તમારી છે, જો તમે મહત્વના ફેરફારો એક સમયે એક પગલું લઈને કરશો. આ દિવસ શ્રેષ્ઠ દિવસોમાંનો એક હોઈ શકે છે. આજે દિવસમાં તમે ભવિષ્ય માટે ઘણી સારી યોજનાઓ બનાવી શકો છો, પરંતુ સાંજે કોઈ દૂરના સંબંધીના ઘરે આવવાના કારણે તમારી બધી યોજનાઓ અટકાઈ શકે છે. તમારા જીવનસાથી તમારા દિલની વાત સાંભળવા માટે પૂરતો સમય આપશે. ઉપાય: સારી વિત્તીય આય પ્રાપ્ત કરવા માટે દારૂ અને માંસાહારનો ત્યાગ કરો. આના સિવાય હિંસક અને આલોચનાત્મક વ્યવહાર તથા દગાબાજીની પ્રવૃત્તિથી બચો. મિથુન રાશિફળ. તમારી ખરાબ આદતો તમારી માટે મુશ્કેલીઓ સર્જશે. જીવનસાથી જોડે પૈસાથી સંબંધિત મુદ્દા વિશે દલીલ થઈ શકે છે. આજે તમે ફિઝૂલ ખર્ચી વિશે પોતાના જીવનસાથીને ભાષણ પણ આપી શકો છો. તમારો થોડો સમય અન્યોને આપવા માટે સારો દિવસ. પ્રેમ પ્રકરણમાં તમને ખાટી રીતે લેવામાં આવે એવી શક્યતા છે. તમારા કાર્ય અને પ્રાથમિકતાઓ પર ધ્યાન આપો. નિંદા, કૂથલી તથા અફવાઓથી દૂર રહો. તમારા જીવનસાથી દ્વારા તમારો જન્મદિવસ કે અન્ય કોઈક બાબત ભૂલી જવાની કોઈક જૂના મુદ્દાને કારણ તમે તેમની સાથે ઝઘડશો, પણ દિવસના અંતે બધું જ સમૂહસૂત્રો પાર પડશે. ઉપાય: આરોગ્યના ઉત્કૃષ્ટ લાભો માટે સફેદ ગાયને રોટી ખવડાવો. કર્ક રાશિફળ. તમારી શારીરિક સુસજ્જતા જાળવે એવી રમતગમતની પ્રવૃત્તિને તમે માણશો એવી શક્યતા છે. આજે તમારી કોઈ ચલ સંપત્તિ ચોરી હોઈ શકે છે, તેથી જેટલું શક્ય હોય તેટલું આનાથી બચો.
પ્રિયપાત્ર સાથે ઝઘડો કરાવે એવા મુદ્દાઓ ટાળવા તમારી માટે શ્રેષ્ઠ રહેશે. તમારી માટે પ્રેમ પવનમાં છે. તમારે માત્ર તમારી આસપાસ જોવાની જરૂર છે, બધું જ ગુલાબી દેખાશે. તમને લાભ થવાની શક્યતા છે જો તમે તમારા વિચારો યોગ્ય રીતે રજૂ કરશો તથા કામમાં તમારી દ્રઢતા અને કટિબદ્ધતા દેખાડશો તો. સમયસર ચાલવાની સાથે પ્રિયજનોને સમય આપવો પણ જરૂરી છે. તમે આજે આ સમજી શકશો, પરંતુ હજી પણ તમે તમારા પરિવારના સભ્યોને પૂરતો સમય આપી શકશો નહીં. લગ્ન એક આશીર્વાદ છે અને આજે તમને એનો અનુભવ થવાનો છે. નાની કન્યાઓને લાલ ચૂડીઓ અને વસ્ત્રો દાન કરવાથી ઘણા બધા આર્થિક ફાયદાઓ થાય છે. સિંહ રાશિફળ. હાલની ઘટનાઓને કારણે તમારું મગજ ખલેલ પામ્યું છે. આધ્યાત્મિક તથા શારીરિક લાભ માટે ધ્યાન તથા યોગ લાભકારક સાબિત રહેશે. સમજદારીપૂર્વક કરેલું રોકાણ જ વળતર આપશે. આથી તમે તમારી પરસેવાની કમાણી ક્યાંય રોકો તે પૂર્વે પૂરેપૂરી ખાતરી કરી લેજો. મિત્રો સાથે કશુંક ઉત્સાહજનક અને મનોરંજક કરવાનો દિવસ. તમારા પ્રેમી કે પ્રેમિકા પ્રત્યે બદલાની ભાવના તમને કાંઈ જ પરિણામ નહીં આપે. એના કરતાં તમારે મગજ શાંત રાખી તમારી લાગણીઓ તમારા પ્રેમી કે પ્રેમિકાને જણાવવી જોઈએ. આજે જો તમે વિનમ્ર અને મદદરૂપ હશો તો તમને તમારા ભાગીદાર તરફથી ખૂબ જ હકારાત્મક પ્રતિસાદ મળશે. આ રાશિના લોકોએ આજે મફત સમયમાં આધ્યાત્મિક પુસ્તકોનો અભ્યાસ કરવો જોઈએ. આમ કરવાથી તમારી ઘણી મુશ્કેલીઓ દૂર થઈ શકે છે. તમારા જીવનસાથી આજે વધુ પડતું સ્વકેન્દ્રી વલણ અપનાવે એવી શક્યતા છે. ઉપાય: પ્રેમ સંબંધોને મજબૂત કરવા માટે ચંદ્ર સંબંધી ઉપહાર વસ્તુઓ, કાપડ, મોતી, મિષ્ઠાન ઇત્યાદિ, જેમનો મૂળ રંગ સફેદ અથવા ચાંદી જેવો હોય તે ભેટ કરો. કન્યા રાશિફળ. તમારું મગજ સારી બાબતોને સ્વીકારશે. ઉતાવળા નિર્ણય લેતા નહીં, ખાસ કરીને ત્યારે તમે મહત્વના આર્થિક સોદા પાર પાડવાના હો. તમારા ઉદાર વર્તનનો લાભ તમારા મિત્રોને ન લેવા દો. તમારો સનાતન પ્રેમ તમારા પ્રિયપાત્ર માટે નદી સમાન છો. આજે કામના સ્થળે તમે કશુંક ખરેખર અદ્ભુત કરશો. તમે ભૂતકાળમાં કાર્યક્ષેત્રમાં ઘણા કામ અધૂરા છોડી દીધા છે, જેની તમારે આજે ચૂકવણી કરવી પડી શકે છે. આજે તમારો ફ્રી સમય પણ ઓફિસના કામ પૂરા કરવામાં ખર્ચ કરવામાં આવશે. સ્ત્રીઓ ગુરુ ગ્રહની છે અને પુરુષો મંગળના. પણ આજે એવો દિવસ છે જ્યારે ગુરુ અને મંગળ એકમેકમાં ઓગળી જશે. ઉપાય: આર્થિક રૂપે પછાત છોકરીઓને ખીર, ચાવલથી બનાવેલો મિષ્ટાન વિતરિત કરવાથી પારિવારિક ખુશાલી વધારી શકાય છે. તુલા રાશિફળ.
બિનજરૂરી તાણ અને ચિંતા તમારા જીવનનો રસ ચૂસી લઈ તમને શુષ્ક બનાવી શકે છે. તેનાથી મુક્ત થવું જ સારું છે, અન્યથા આ તાણ તમારી સમસ્યાને ઓર વકરાવી શકે છે. નાણાં પ્રવાહમાં વધારો લાંબા સમયથી ચૂકવવાની બાકી રકમ તથા બિલો ચૂકવવા આસાન બનાવશે. સામાજિક કાર્યક્રમો વગદાર તથા મહત્વના લોકો સાથે સંબંધ સુધારવા માટેની શ્રેષ્ઠ તક સાબિત થશે. પોતાના પ્રિયપાત્ર સાથે નાનકડું વેકેશન માણી રહેલાઓ માટે આ સમયગાળો ખાસ્સો યાદગાર બની રહેશે. તમારો પ્રેમ એક નવી ઊંચાઈએ પહોંચશે. તમારો દિવસ તમારા પ્રિયપાત્રના હાસ્ય સાથે શરૂ થશે તથા તેનો અંત એકમેકના સપનાઓમાં થશે. પરિવારની જરૂરિયાતોને પૂર્ણ કરતી વેળે તમે ઘણીવાર તમારી જાતને સમય આપવાનું ભૂલી જાઓ છો, પરંતુ આજે તમે સૌથી દૂર રહી પોતાના માટે સમય કાઢી શકશો. તમારા જીવનસાથી તમારા ખરા દેવદૂત છે અને તમને એ બાબત આજે સમજાશે. ઉપાય: સ્વસ્થ જીવનશૈલી પ્રાપ્ત કરવા માટે શરાબ અને માંસાહારી ખોરાકનું સેવન બંધ કરો. વૃશ્ચિક રાશિફળ. મુશ્કેલીઓ પર નિવાસ કરવાની તથા તેને એને ગણી વધારવાની તમારી ટેવ તમારા નૈતિક તંતુને નબળો પાડી શકે છે. આજે તમે સારું એવું ધન કમાશો, પણ ધનને તમારી આંગળીઓ વચ્ચેથી સરકી જવા ન દેતા. જીવનસાથી તમને ખુશી આપવાનો પ્રયાસ કરશે, તેનાથી તમારો દિવસ આનંદથી ભરપૂર રહેશે. પ્રિય પાત્ર સાથે કેન્ડલ લાઇટમાં ભોજન શેર કરશો. તમે જો ઘણા સમયથી કામના સ્થળે મુશ્કેલી અનુભવતા હશો તો આજનો દિવસ ખરેખર સારો રહેશે. આ રાશિના લોકો ખૂબ જ રસપ્રદ હોય છે. કેટલીકવાર તેઓ લોકો વચ્ચે ખુશ હોય છે, કેટલીક વખત ખાનગીમાં, પરંતુ એકલો સમય પસાર કરવો એટલું સરળ નથી. તેમ છતાં આજે તમે ચોક્કસપણે તમારા માટે થોડો સમય કાઢવામાં સમર્થ હશો. તમારા જીવનસાથી આજે તમને ખુશ કરવા માટે ખાસ જહેમત લેશે. ઉપાય: ભગવાન શિવ અથવા પીપલના વૃક્ષને દોથી ત્રણ લીંબુ ચડાવવાથી સ્વાસ્થ્ય વધશે. ધન રાશિફળ. ઘરની બહારની પ્રવૃત્તિઓ આજે થકવનારી તથા તાણયુક્ત રહેશે. ભૂતકાળના રોકાણમાંથી આવકમાં વધારો જોવાય છે. ઘરના મોરચે તમારું જીવન શાંત અને ગમે તેવું રહેશે. ખોટો સંવાદ અથવા સંદેશ તમારા દિવસને નીરસ બનાવી શકે છે. કોઈ બાબત કે ઘટના બને તેની રાહ ન જોતા બહાર નીકળો અને નવી તકોને શોધો. અણધાર્યા સ્થળેથી તમને મહત્વનું આમંત્રણ મળશે. તમારા જીવનસાથી આજે તમારી રોજબરોજની જરૂરિયાતો સંતોષવાનું બંધ કરી દેશે, જે આખરે તમારો મૂડ બગાડી મૂકશે. ઉપાય: પીઓપી પ્લાસ્ટર ઓફ પેરિસના ઉપયોગથી બનેલા શોપીસ, મૂર્તિઓ, જિજ્ઞાસાઓ ઉત્કૃષ્ટ સ્વાસ્થ્યમાં પરિણામે છે. કુંભ રાશિફળ. વ્યસ્તતા છતાં સ્વાસ્થ્ય સારું રહેશે. આજે તમે મૂડી આસાનીથી ઊભી કરી લેશો. લેના નીકળતા નાણાંની ઉઘરાણી કરો અથવા નવા પ્રોજેક્ટ્સ પર કામ કરવા માટે ધિરાણ માગો. સંબંધીઓને મળવા જવા નાનકડી મુસાફરી તમારા રોજિંદા ભાગદોડ ભર્યા સમયપત્રકમાંથી તમને રાહત તથા હળવાશ આપશે. એકાએક થયેલો રોમેન્ટિક મેળાપ તમને મૂંઝવી નાખશે. નવી બાબતો શીખવાની અભિરુચિ નોંધપાત્ર રહેશે.
એવા ઉતાવળા નિર્ણય લેતા નહીં જેનાથી જીવનમાં આગળ જતા તમને તેના વિશે અફસોસ થાય. તમે તમારા જીવન સાથે આજે સારી વાતચીત કરશો અને તેનાથી તમને અંદાજ આવશે કે તમે એકમેકને કેટલો પ્રેમ કરો છે. ઉપાય: તમારા પ્રેમ જીવનને જીવંત કરવા કાળી અને સફેદ ગાયોને ખોરાક ખવડાવો. મીન રાશિફળ. તમારું વ્યક્તિત્વ આજે અત્તરની જેવું કામ કરશે. માતા અથવા પિતાની સેહત પર આજ તમારે વધારે ધન ખર્ચ કરવું પડી શકે છે. આનાથી તમારી આર્થિક સ્થિતિ બગડશે, પરંતુ સંબંધોમાં મજબૂતી આવશે. કલ્પનાઓ કે તરંગ ટુક્કા પાછળ દોડશો નહીં તથા વધુ વાસ્તવવાદી બનવાનો પ્રયાસ કરો. તમારા મિત્રો સાથે વધુ સમય વિતાવો, એનાથી તમને સારું લાગશે. રોમેન્ટિક પગલાં કામ નહીં આવે. નાના અંતરાયો સાથે આજનો દિવસ મોટી સિદ્ધિઓનો લાગે છે. એવા સહકર્મચારીઓ પર ધ્યાન આપજો જેમને જે જોઈએ છે તે નહીં મળે તો તેઓ પોતાની મુનસફી પ્રમાણે વર્તવાની ટેવ ધરાવતા હોય. ઘરની બહાર જઈને આજે તમારે ખુલ્લી હવામાં ફરવું ગમશે. આજે તમારું મન શાંત રહેશે, જે તમને દિવસભર ફાયદો કરાવશે. કોઈ સંબંધી તમને આજે સરપ્રાઇઝ આપી શકે છે, પણ એ તમારી યોજનાઓને બગાડી શકે છે. ઉપાય: દૂધ, ખાંડ અને ચાવલથી મિષ્ઠાન ખીર તૈયાર કરી નાની છોકરીઓમાં ઉત્તમ વિત્તીય લાભ મેળવવા માટે વિતરિત કરો. વિડિયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. વિડિયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો. તમારો દિવસ શુભ રહે.